ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં હત્યાનો બનાવ. તીક્ષ્ણ હથિયારનો ઘા ઝીંકી યુવાનની કરાઈ હત્યા.
ભાવનગર શહેરથી ફરી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. કરચલિયાપરાના એક યુવકને સામાન્ય બાબતમાં છરીના ઘા મારી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થઈ ગઈ છે. રવિવારે રાત્રિના સમયે રોહિત નામનો યુવાન બાઇક ઉપર પસાર થઈ રહ્યો હતો, ત્યારે અન્ય યુવકો દ્વારા અમારી સામે કેમ જોવે છે કહી હત્યા કરી દેતા ચકચાર મચવા પામી છે અને આવા અસામાજિક તત્વો સામે લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. સમગ્ર મામલે ભાવનગર ડીવાયએસપીએ માહિતી આપી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
આ કામના જે આરોપીઓ જે છે, ગૌતમભાઈ અને યુવરાજ, ટુ વ્હીલર લઈ અને ફાસ્ટ સ્પીડેથી તે શેરીમાંથી જતા હતા, ત્યારે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈ દ્વારા આટલી સ્પીડે જવાની ના પાડી તો આ બંદૂકને કારણે તેઓ ઉશ્કેરાઈ ગયા અને શા માટે જોવે છે અને કાતર મારે છે તેનું બહાનું કરી અને તેઓ વચ્ચે ઝઘડો થતા આ કામના જે આરોપીઓ ગૌતમભાઈ અને યુવરાજભાઈ દ્વારા રોહિતભાઈને છાતીના ડાબાના ભાગે અને ડાબા ખંભા ઉપર છરીથી ઈજા કરેલી છે. આ કામે ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરતા જેમાં રોહિતભાઈનું મૃત્યુ થયેલું છે અને સામે પક્ષે યુવરાજભાઈને બી ઈજા છે. આ કામે પોલીસ દ્વારા પ્રાથમિક આ હકીકતના આધારે પોલીસ દ્વારા ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.